સુરતમાં થોડા દિવસો પહેલા ભવાનીવાડ વિસ્તારમાં આવેલા ભવાની મંદિર પાસેથી 85 લાખથી વધુ રોકડ રૂપિયા આંગડિયા પેઢીમાંથી લઈને જઈ રહેલા યુવકનું અપહરણ કરી લૂંટ ચલાવાઈ હોવાની ઘટના સામે આવી હતી. આ લૂંટની ઘટનાને લઈ લાલગેટ પોલીસે ક્રાઇમ બ્રાન્ચની પોલીસ સહિતની ટીમોએ તપાસ હાથ ધરી હતી. ત્યારે 16 દિવસ બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આખરે આ ગુના ઉકેલવામાં સફળતા મળી છે. ફરિયાદી જ આરોપી નીકળ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હાલ બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના લાલગેટ પોલીસ મથકના ભવાનીવડ વિસ્તારમાં પટેલ ડી પ્રવીણકુમાર એન્ડ કંપની નામથી આંગણિયા પેઢીની ઓફિસ બહારથી 88 લાખ રૂપિયા ભરેલી બેગ લઈને નીકળેલા નવાઝ સરફરાઝ પત્તા નામના યુવકનું અપહરણ કરવામાં આવ્યો હતો. બપોરના 3 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી, જેને લઈ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ તૈનાત થઈ હતી. ધોળા દિવસે થયેલી આ લૂંટની ઘટનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે 16 દિવસ બાદ આ ઘટનાને અંજામ આપનાર બે આરોપીને ઝડપી પાડ્યો છે, જેમાં લૂંટનો ભોગ બનનાર ફરિયાદી નવાઝ સરફરાઝ ફટ્ટા જ આરોપી નીકળ્યો છે. પોલીસે નવાઝ ફત્તા અને મોહમ્મદ નદીમ ભોજાણી નામના બે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 5મી જાન્યુઆરી 2024ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં ભવાની માતા મંદિરની પાસે આવેલ પટેલ પ્રવીણકુમાર એન્ડ કંપની જૂના આંગડિયા પેઢી નામની ઓફિસમાંથી કુલ રૂપિયા 88,26,700 રૂપિયાના થેલા લઈને એક ઈસમ બહાર નીકળે છે અને પછી એની જે બાઇક પડી હતી એની પાસે જાય છે. થોડી વારમાં એક ઈસમ આવે છે અને એને કહે છે, તું મોટરસાઇકલ ઉપર બેસી જા, અને એને હથિયાર બતાવીને પાછળથી એની કમરમાં હથિયાર લગાડીને અપહરણ કરીને લઈ જાય છે. વરાછા બાજુ જઈને પછી કામરેજથી એને છોડી દે છે અને મોટરસાઇકલ, મોબાઈલ અને પૈસા લૂંટ કરીને જતો રહે છે.
આ મામલે સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે ધોળા દિવસે થયેલી લૂંટનો ચકચારી બનાવ બન્યો હતો, જેને લઈ ગુનાને ઉકેલવા માટે સ્થાનિક પોલીસ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની જુદી જુદી 15 જેટલી ટીમો બનાવવામાં આવી હતી, જેમાં પોલીસે જુદા જુદા પ્રકારનો એક્શન પ્લાન તૈયાર કર્યો હતો. આરોપીને પકડવા માટે પોલીસે જુદા જુદા સીસીટીવી ફૂટેજથી લઈને બસ સ્ટેશન, ફોન ટેસ્ટિંગ સહિતની તપાસ હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે લૂંટ કરનાર નદીમ ભોજાણી નામનો આરોપી છે અને તે જૂનાગઢનો છે. તે ત્યાં હાલ રહી રહ્યો છે.
જે આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે દ્વારા જૂનાગઢ ખાતે વર્કઆઉટ કરી આરોપી નદીમ ભોજાણીને પકડી પાડ્યો હતો. તેની પૂછપરછમાં આ લૂંટ તેણે નવાઝ ફત્તા સાથે મળીને કરી હોવાનું કબૂલાત કરતા પોલીસે સુરતથી ફરિયાદી નવાઝ ફત્તાની ધરપકડ કરી હતી.
આ ફરિયાદ પોલીસમાં આવતા તાત્કાલિક ઝોન 3 અને સ્થાનિક લાલગેટ પોલીસની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આમાં ચકચારી ગુનો હોય તપાસ માટે જોડવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત મહેનત કરી અને એટલા લાંબા સમય સુધીની સિફતપૂર્વકની તપાસ કર્યા પછી પ્રોફેશનલી અને એકદમ ટોપ ક્લાસ ડિટેક્શન આપણે ગણી શકીએ એવી રીતે આ ગુનો ડિટેક્ટ કરેલ છે.
પોલીસ કમિશનરે વધુમાં જણાવ્યું હતું કે પકડાયેલા આરોપી મોહમ્મદ નદીમ મોહમ્મદ યુનિસ ભોજાણીની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે તેણે 10 લાખ જેટલું ક્રેડિટકાર્ડનું દેવું થઈ ગયું હતું. તે ચૂકવવા માટે નવાઝ ફત્તાની સાથે આ લૂંટનો પ્લાન બનાવ્યો હતો. નવાઝ ફત્તા એ આરોપી નદીમ ભોજાણીનો સાડુભાઈનો દીકરો છે અને તે તેના શેઠના યુએસડીટી ના રૂપિયા અવારનવાર આંગળીયા પેઢી મારફતે લેતા જતો હોવાનું નદીમ ભોજાણીને કહેતો હતો. ત્યારે નદીમે સાડુભાઈના દીકરા નવાઝ ફત્તાનો સંપર્ક કર્યો હતો અને લૂંટનો કાપોદ્રા અંગે પ્લાન બતાવ્યો હતો. જો કે નવાઝને પણ રૂપિયાની જરૂર હોવાથી તૈયાર થયો હતો.
નદીમ ભોજાણી જ્યારે પકડાયેલ ત્યારે જાણવા મળ્યા કે આરોપી નવાઝ ફત્તા નદીમ ભોજાણીનો સાડુભાઈનો છોકરો થાય છે, એટલે ફરિયાદીને ખબર હતી ને ફરિયાદીને આરોપી બંને મળેલા હતા. નવાઝ ફત્તા, જેમ મેં વાત કરી, નદીમ ભોજાણી જે તોમતદાર અપહરણ કરીને લઈ ગયા હતા એનો સાડુભાઈનો દીકરો થાય છે અને આ લોકોએ આશરે 4 માસ આ લૂંટ કરવાની પ્લાનિંગ, આયોજન ઘડ્યું હતું. નદીમ ભોજાણીએ આ ગુના આચરવા માટે ઓનલાઈન કોઈ ચાઇનીઝ એપ થકી એક માસ્ક પણ પહેર્યા હતા, જેમાં આખો મોઢું ને અહીં ગરદન સુધીના ભાગ છુપાઈ જાય. આ માસ્ક પહેરીને આ લૂંટ ચલાવવામાં આવી હતી.
Bureau report, S24 news, Surat.